ભરૂચમાં જર્જરિત મકાન ધરાશાયી થવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગત રોજ જર્જરિત મકાન ધરાશાયીની ઘટનામાં એક ઇકો કારને ભારે નુકસાન થયું હતું. હવે જૂના ભરૂચ વિસ્તારમાં નર્મદા કાંઠા આવેલ ભરૂચમાં શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટની માલિકીના જર્જરિત મકાનની ચાલની પાછળની દિવાલ ધરાશાયી થઈ જવા પામી હતી. એક સાથે આખી ચાલના દસ મકાનોની દિવાલ કડકભૂસ થઈ હતી. સદનસીબે તમામ મકાન બંધ હોવાથી જાનહાની ટળી હતી. ત્યારે દિવાલ કાટમાળને લઈ સ્થાનિકોને અગવડતા ઊભી થઈ હતી. આ અંગે સ્થાનિકો દ્વારા વહેલી તકે કાટમાળ દૂર કરી જર્જરિત ભાગ ઉતારી લેવામાં આવે તેવી માંગ કરી હતી.
પૂનમચંદ હરગોવિંદાસ રાણા છે. હું ભગવતી મંદિરની ચાલમાં રહું છું અને જર્જરી છે ને, રાતે વરસાદ પડ્યો અને મકાનોવાળા પાછળની દિવાલ બેસી ગયા. આઠ મકાન બેસી ગયા પાછળના અને આગળના બે, દસ મકાન જે બેસી ગયો છે. કોઈ જાનહાની થઈ નથી અમને કોઈને.
એટલે બંધ હાલતમાં.
અને બંધ હાલતમાં છે. હા, બીજું નુકસાન કંઈ થયું નથી અમને, એટલે બંધ મકાન હતા બધા.